હેલો મિત્રો, જે પણ મારા ભાઈઓને લો બજેટમાં ગાડી જોઈએ ને તો અમારી જોડે મળી જશે. Godhra પંચમહાલ જિલ્લાની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર વ્યાજબી ભાવની અંદર લોન પણ કરી આપવામાં આવશે. 60, 70, 80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને લોન પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. એ લોન અમે તે સાથે તમને કરી આપવામાં આવશે. જરૂર ડોક્યુમેન્ટ તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને તો તમારી લોન પ્રોસેસ પણ અમે તમે ચાલુ કરાવી દઈશું. ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને ઓફિસની વિઝિટ કરી શકો છો. હા મિત્રો, ગાડીઓની વાત કરીએ ને તો ગાડીઓ તો અમારી જોડે તમને 40-50 ગાડીઓ જોવા મળી જશે. એ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલી, એકદમ નોન એક્સિડન્ટ ગાડી છે. કોઈ પણ જાતનું ટચિંગ હોતું નથી. ઘર ઘર આખું ગાડી લઈને વેચવાનું રાખીએ છીએ અમે ભાઈ. કોઈ પણ જાતનું કામકાજ દલાલીનું છે નહીં. તો ઉપર અમારો ડિસ્પ્લે પર નંબર આવે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વિઝિટ કરી શકો છો. અને આ વીડિયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો. તમને રોજ રોજ ગાડીઓના વિશે નવી નવી માહિતી મળતી રહેશે. ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી ફોલો જરૂર કરો અને વિડીયોને લાઇક ના કરીને તો લાઇક જરૂરથી કરજો ભાઈઓ.